નમસ્કાર, તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતનું ગણિતનું પ્રકરણ ત્રણ માહિતીનું નિયમ નિયમન વિશે આપણે થોડુંક સમજશું. તો માહિતીનું નિયમનમાં આપણે ત્રણ વસ્તુ મુખ્ય રીતે શીખવાની છે કે સરાસરી, મધ્યસ્થ, બહુલક. તો સરાસરી કેવી રીતે શોધવી? તો કે સરાસરીને આપણે અવલોકનનો સરવાળો અથવા કે એને મધ્યક પણ કહી શકાય અને સરાસરી પણ કહી શકાય. એવી જ રીતે જો બરાબરની વચ્ચે, બરાબર જ વચ્ચે એનું અવલોકન મળે તો આપણે એને મધ્યસ્થ કહીએ છીએ. અને કોઈ સંખ્યામાં આપણે વચ્ચેનું અવલોકન નથી મળતું તો આપણે કેવી રીતે એને સૂત્ર દ્વારા શોધી શકીએ છીએ. અને જે આંક સૌથી વધુ વખત આવે છે તો આપણે તેને બહુલક કહીએ છીએ. એવી જ રીતે મહત્તમ અવલોકન અને ન્યૂનતમ અવલોકન, એટલે કે મહત્તમ એટલે સૌથી મોટો અવલોકન અને સૌથી નાના અવલોકનનું જ્યારે તફાવત કરીએ, બાદબાકી કરીએ ત્યારે આપણે વિસ્તાર મળે છે. તો એવી જ રીતે આપણે મધ્યક શોધવું હોય, એટલે કે સરાસરી શોધવી હોય તો આપણે કેવી રીતે શોધીએ? તો એના માટેનું સૂત્ર છે, આને સિગ્મા એક્સઆઈ છેદમાં એન કહેવાય છે. એટલે કે આપેલી સંખ્યાનો અથવા કે અવલોકનનું સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. એવી જ રીતે મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર એન પ્લસ વન ભાગ્યા બે. મધ્યસ્થ સંખ્યા આપણે મળી ગયા પછી એન એટલે કે કુલ સંખ્યા વત્તા એક ભાગ્યા બે, એટલે આપણે જે સંખ્યા મળશે એ સંખ્યા, કોઈ પણ સંખ્યા આપેલી હશે એને ચડતા ક્રમમાં ગોઠવી અને એ નંબરની સંખ્યા શોધવી. એવી જ રીતે બહુલક તો આપણે ખબર જ છે કે જે સંખ્યા વધુ વખત આવે છે તો આપણે તેને બહુલક કહીએ છીએ. પ્રાકૃતિક સંખ્યા જેની શરૂઆત એક, બે, ત્રણથી અનંત સુધી થાય છે. એકી સંખ્યા એટલે કે એક, ત્રણ, પાંચ, સાત, નવ એવી રીતે. બેકી સંખ્યા એટલે બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ એવી રીતે થાય છે. એવી રીતે મધ્યવર્તી સ્થિતિનું માપ એટલે કે મધ્યવર્તી સ્થિતિના માપ ત્રણ છે: મધ્યક, મધ્યસ્થ અને બહુલક. મેળવેલા અવલોકનોના સમૂહને માહિતી કહેવામાં આવે છે અને મહત્તમ અવલોકન અને ન્યૂનતમ અવલોકનના તફાવતને વિસ્તાર કહેવામાં આવે છે.
જેને અંગ્રેજીમાં રેન્જ કહેવાય છે. લંબ આલેખમાં દરેક સ્તંભની પહોળાઈ સરખી હોય છે. આવૃત્તિ વિતરણમાં દરેક વર્ગના કેટલાક અવલોકનો છે તે દર્શાવવા માટે સંખ્યાને આવૃત્તિ કહેવામાં આવે છે. માહિતી અવલોકનના સરવાળાને અવલોકનોનું કુલ સંખ્યા વડે જ્યારે ભાગવામાં આવે છે ત્યારે આપણે મધ્યક મળે છે. ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતી જો આપણે બરાબર વચ્ચે આવે તો આપણે તેને મધ્ય મધ્યસ્થ કહેવામાં આવે છે અને જે સૌથી વધુ વખત આવતી હોય તેને આપણે બહુલક કહીએ છીએ. એવી જ રીતે આપણે જો અગિયાર, અઢાર, ત્રણ, છ, ચાર, સાત, પાંચ માહિતીનો વિસ્તાર કેટલો છે? તો માહિતીનો વિસ્તાર એટલે આપણે ખબર છે કે કેવી રીતે આપણે માહિતીનો વિસ્તાર શોધીએ છીએ. તો સૌથી મોટી સંખ્યા કેટલી છે આમાં? અઢાર. અને સૌથી નાની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ. તો જ્યારે અઢારમાંથી ત્રણ બાદ કરીએ તો આપણે મળે છે પંદર. એવી જ રીતે છ, એકવીસ, ઓગણીસ, બે, નવ, સત્તર, બાર માહિતીનો મધ્યસ્થ કેવી રીતે મળે? તો કુલ સંખ્યા કેટલી છે? તો કે સાત છે. સાત વત્તા એક એટલે આઠ, આઠ ભાગ્યા બે એટલે ચાર. તો ચા ચોથી સંખ્યા ચડતા ક્રમ પ્રમાણે કેટલી મળશે? તો બાર મળશે. એવી જ રીતે અવલોકનોનો મધ્યક પણ આપણે શોધી શકીએ છીએ. છ, આઠ, દસ, એક્સ અને ચૌદની સરાસરી આપણે દસ આપેલી હોય તો એક્સની જગ્યાએ કઈ કિંમત? જો આપણે નોર્મલી મધ્યકનું સૂત્ર છે કે આપેલી સંખ્યાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો આપેલી સંખ્યા છે આપણી છ, આઠ, દસ, એક્સ અને ચૌદ, એનો સરવાળો ભાગ્યા પાંચ અને સરાસરી એટલે આપણે કિંમત આપેલી છે કેટલી છે? તો કે દસ આપેલી છે. ત્યારે ભાગાકારમાં પાંચ છે એ બીજી સાઈડ જાય, બરાબરની બીજી સાઈડ જાય એટલે ગુણાકારમાં જોડાય છે. તો દસ પચાસ પચાસ અને આ બધી સંખ્યાનો સરવાળો થશે આડત્રીસ વત્તા એક્સ. આપણે એક્સની કિંમત શોધવાની છે એટલે કે આડત્રીસ બરાબરની બીજી સાઈડ છે તો એ બરાબરની બીજી સાઈડ જાય તો થઈ જાય પ્લસમાંથી માઇનસ, એટલે પચાસમાંથી આડત્રીસ જાય એટલે એક્સ, એટલે પચાસમાંથી આડત્રીસ જશે તો કેટલા વધશે? બાર. આ આપણું મધ્યકની શોધવાની આવી રીત પણ હોઈ શકે છે. એવી જ રીતે દસ વિદ્યાર્થીઓનું વજન આપેલું હોય અને આપણે એનું પણ સરવાળો અને કુલ સંખ્યા દ્વારા મધ્યક શોધી શકીએ છીએ. પછી મધ્યસ્થ અને બહુલક આપણે કેવી રીતે શોધીએ? તો જે સંખ્યા આપેલી હોય એને આપણે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. નાનીથી મોટી સંખ્યા એટલે ચડતો ક્રમ. મધ્યસ્થનું સૂત્ર છે એન પ્લસ વન ભાગ્યા બે. તો કુલ સંખ્યા નવ છે તો નવ વત્તા એક એટલે દસ ભાગ્યા બે, એટલે દસ ભાગ્યા બે કરીએ એટલે પાંચ થાય. એટલે પાંચ નંબરની સંખ્યા ગોતવાની. તો આ ચડતા ક્રમમાં પાંચ નંબરની સંખ્યા અગિયાર આવે છે એટલે આપણો મધ્યસ્થ બન્યો અગિયાર. અને અગિયાર છે એ ત્રણ વખત આવે છે, મતલબ કે વધુ વખત આવે છે, એટલે આપણો બહુલક પણ શું બનશે? અગિયાર જ બનશે.
એવી જ રીતે પાંચ એકી પ્રાકૃતિક સંખ્યાની સરાસરી. તો પાંચ પ્રાકૃતિક સંખ્યા આપણી કઈ છે? તો કે એકથી ચાલુ થાય, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એ પાંચનો સરવાળો કરીએ અને ભાગ્યા પાંચ કરીએ એટલે આપણે સરાસરી મળશે પાંચ. એવી જ રીતે પાંચ ચાર બેકી સંખ્યાની સરાસરી એટલે બે, ચાર, છ, આઠ, એવી રીતે સંખ્યાનો સરવાળો કરીએ અને ભાગ્યા કુલ સંખ્યા કરીએ એટલે આપણે આ સરાસરી પણ મળશે. વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાની પણ સરાસરી આપણે આવડી શકે છે. એવી જ રીતે શાળામાં એક ઓરડાને રંગકામ કરવાનું નક્કી કર્યું છે અને ધોરણ સાતના વિદ્યાર્થીઓને રંગની પસંદગી આધારે એક લંબ આલેખ તૈયાર કરવાનો છે, જેનું આવૃત્તિ કોષ્ટક દીધેલું છે કે મનગમતો રંગ અને વિદ્યાર્થીઓની સંખ્યા. તો હંમેશા ધ્યાન રાખવાનું કે આપણે આલેખ કેવી રીતે દોરીએ. તો આલેખમાં બે અક્ષ હોય, આડી રેખાને એક્સ અક્ષ કહેવાય છે અને ઊભી રેખાને વાય અક્ષ કહે છે. જ્યાં જોડાય છે ત્યાં હંમેશા જીરો બિંદુ હોય છે. નીચે હંમેશા માહિતી લખાય છે, એટલે કે લાલ, લીલો અને જેવા રંગ છે એ લખવાનો છે અને વાય અક્ષ ઉપર સંખ્યા લખવામાં આવે છે. તો આપણી સંખ્યા જો કેટલીથી શરૂઆત થતી હોય, ધારો કે અહીંયા ચાલીસ, વીસ, પંચાવન, પચાસ અને ત્રીસ છે અને આપણે કીધું છે કે એક સેમી બરાબર આપણે પાંચની લંબાઈ લેવાની છે, એટલે આપણે અહીંયાથી ચાલુ કરીએ તો પાંચ, દસ, પંદર એવી રીતે લખવાનું અને બધી સેન્ટીમીટરનો સમાન અંક હોય છે એ યાદ રાખવાનું અને જે પ્રમાણે દીધેલો હોય એ પ્રમાણે આપણે આલેખ દોરી શકીએ છે અને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ પણ આપી શકીએ છીએ. અહીંયા પણ એક લંબ આલેખ દીધેલો છે જેમાં વિદ્યાર્થીનું નામ અને વજન આપેલું છે. તો માહિતી હંમેશા એક્સ અક્ષ ઉપર અને સંખ્યા હંમેશા વાય અક્ષ ઉપર જ લખવામાં આવે છે. અહીંયા પર પાંચ વિદ્યાર્થીઓ છે જે ગણિત અને વિજ્ઞાનના પ્રદર્શન કરેલું છે. આમાં બે આલેખ તૈયાર થશે એક સાથે. અહીંયા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની માહિતી આપેલી છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. જો તમને આ મારો